વડોદરા રેન્જની મહિલા ખો-ખો ટીમે DGP કપ જીતી. છોટાઉદેપુરની ૮ ખેલાડીઓએ ગુજરાતનું નામ રોશન કર્યું. તાજેતરમાં પાલનપુર ખાતે યોજાયેલી ગુજરાત પોલીસ વિભાગની DGP કપ મહિલા ખો-ખો ટુર્નામેન્ટમાં વડોદરા રેન્જની ટીમે શાનદાર વિજય મેળવ્યો છે. ફાઇનલ મેચમાં હરીફ ટીમને હરાવીને ટીમે ચેમ્પિયન ટ્રોફી પર કબજો જમાવ્યો હતો. છોટાઉદેપુરના એસપી ઇમ્તિયાઝ શેખે વિજેતા ટીમનું ખાસ સન્માન કર્યું અને દરેક ખેલાડીને અભિનંદન પાઠવ્યા. સૌથી મોટી વાત એ છે કે ગુજરાતની ટીમમાંથી નેશનલ ખોખો ટુર્નામેન્ટ માટે પસંદ થયેલી 12 ખેલાડીઓ પૈકી ૮ ખેલાડીઓ છોટાઉદેપુર જિલ્લાની છે. આ ટીમ હવે જમ્મુ કાશ્મીરમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. આ ખેલાડીઓ પોલીસ વિભાગની ફરજ નિભાવવા ઉપરાંત પરિવારની જવાબદારીઓ પણ સંભાળે છે, તેમ છતાં રમતરમતમાં આટલું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી રહી છે. આ દ્રઢ સંકલ્પ અને પરિશ્રમનું જીવંત ઉદાહરણ છે. આ વિજય ફિટ ઇન્ડિયા અને ખેલો ઇન્ડિયા અભિયાનની સફળતાનો પુરાવો છે. પોલીસ વિભાગની મહિલા કર્મીઓએ દેશને દેખાડી દીધું છે કે ફરજ, પરિવાર અને રમત ત્રણેયને એક સાથે ન્યાય આપી શકાય છે. છોટાઉદેપુરની આ બહેનોએ ગુજરાત પોલીસનું નામ ઉજ્જવળ કર્યું છે.
DGP કપ ખોખોની સ્પર્ધાનું આયોજન બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે કરવામાં આવેલું, જેમાં વડોદરા રેન્જની ટીમે ખોખોમાં સર્વપ્રથમ આવી અને ઇનામ મેળવેલ છે. સાથે સાથે બેસ્ટ પ્લેયર અને ઓલરાઉન્ડર તરીકેનું પણ ઇનામ વડોદરા રેન્જની ટીમને મળેલ છે.
નમસ્કાર. અમે DGP કપ 2025 ટુર્નામેન્ટ પાલનપુર ખાતે યોજાયેલ હતી, તેમાં અમે વિન થયા છીએ. અમે સૌપ્રથમ 2023થી અમે આ ખોખો ટીમની પ્રેક્ટિસ કરતા હતા. અમારે ફેમિલી બી છે, સાથે સાથે અમે નોકરી સાથે રાખીને અમે ખોખો રમતની અમે પ્રેક્ટિસ કરીએ છીએ. અમારે તો ટીમમાં ટીમ બનાવવી એટલે બહુ અઘરી વાત છે, તોય છતાં બધા નોકરી સાથે, ફેમિલી સાથે, કોઈને નાના બાળકો છે, કોઈને સાસુ સસરા છે, કોઈને આમ એટલી હાર્ડ નોકરી, પોલીસની નોકરી કે તો હાર્ડ, સાથે બંદોબસ્ત આવી જાય, બધું સાથે આવી જાય, તોય છતાં અમે રમતમાં આમ પ્રોત્સાહન આપીએ છીએ, એટલે અમે આગળ જઈએ છીએ અને ચેમ્પિયન થઈએ છીએ. અમારા જિલ્લામાંથી અમને ડીવાયએસપી સાહેબ તથા એસપી સાહેબ અમને બહુ સપોર્ટ કરે છે, એટલે અમે આગળ વધીએ છીએ.
નમસ્કાર. DGP કપ ખોખો ચેમ્પિયન થયા છે બરોડા રેન્જ અને એની અંદર જે બેસ્ટ પ્લેયર એ બી અમારે ટીમમાંથી મળ્યું છે, બેસ્ટ એટેકરને બી આપણી ટીમમાંથી મળ્યું છે ટ્રોફી. અને એની અંદર ઓલ ઇન્ડિયા જવા માટે જમ્મુ જમ્મુ ખાતે ઓલ ઇન્ડિયા છે, એમાં જવા માટે આપણી છોટાઉદેપુરની છોકરીઓ, 8 છોકરીઓ સિલેક્શન થયેલી છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.